નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મોબાઇલ સ્નેચીંગનો ગુનો ડીટેક્ટ કરી એક ઇસમને મુદ્દામાલ સાથે પકડી પાડતી વારસિયા પોલીસ. વડોદરા શહેર પોલીસ ઇન્સ્પેક્ટર પોલીસ કમિશનર નરસિંહા કુમાર સાહેબ તથા જેસીપી શ્રી લીના પાટીલ સાહેબ નાઓની સૂચના અને માર્ગદર્શન હેઠળ ડીસીપી ઝોન ચાર પન્ના મોમાયા સાહેબ તથા એસીપી જી ડિવિઝન જે બી બાંભણિયા સાહેબ નાઓ તરફથી પોલીસ સ્ટેશન વિસ્તારમાં બનતા મિલકત સંબંધિત ગુનાઓ અટકાવવા અને શોધી કાઢવા સારું સૂચન આપવામાં આવેલ હોય, જે અન્વયે police inspector S M Vasava નાઓની સીધી દોરવણી હેઠળ વડોદરા શહેર વારસિયા વિસ્તારમાંથી તારીખ પચીસમી જાન્યુઆરી બે હજાર પચીસના રોજ આશરે બપોરના સવા એક વાગ્યાની દરમિયાન વારસિયા ધોબી તળાવ પાસે પ્રિયા ટી સેન્ટર પાસે ફરિયાદીના હાથમાંથી પર્સ સહિત એક Samsung S twenty three F E મોડલનો mobile phone આશરે કિંમત રૂપિયા પાંત્રીસ હજારની ગણી શકાય તેની આ એક અજાણ્યો બાઇક ચાલક ઈસમ છીનવી લઈને નાસી ગયેલ હોય તે બાબતે અત્રેના વારસિયા ખાતે ગુનો દાખલ કર- થયેલ છે. આ તે જે આધારે પોલીસ સ્ટેશન વિસ્તારમાં અલગ અલગ ટીમો બનાવીને સીસીટીવી ફૂટેજો, ટેકનિકલ સોર્સને આધારે ઉપરોક્ત આરોપીને ટીમવર્કથી પકડી પાડી વિશ્વાસમાં લઈ પૂછપરછ કરતા મોબાઈલ ફોન સ્નેચિંગ કરે ઉમ, ચોરી કરેલાની કબૂલાત કરતો હોય સદરી આરોપીને ગુનાના કામે અટક કરવા સારું આગળની કાર્યવાહી કરવામાં આવી છે. પકડાયેલ આરોપીનું નામ સૂરજ ઉર્ફે સૂર્યો ગબ્બરભાઈ સોલંકી. સારી કામગીરી કરનાર અધિકારીશ્રીઓમાં પીઆઈ શ્રી એસ એમ વસાવા તથા એચસી વિજયસિંહ શંકરસિંહ, એચસી ધર્મેન્દ્રસિંહ રાજ- રામસિંહ, જગદીશભાઈ રણછોડભાઈ, એચસી અતુલભાઈ જયસિંહભાઈ, એચસી મહેશભાઈ ગિરધારીભાઈ તથા વનરાજભાઈ અંબાભાઈ, ભરતભાઈ ભુરાભાઈ વગેરે નાઓએ ટીમવર્કથી કામગીરી કરેલ.